વાત કરીએ પંચમહાલની, તો પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના સણસોલી ગામની વસ્તી આશરે 5000ની આસપાસ હોવા છતાં આ સાથે જે આ ગામ જે ખેતી અને પશુપાલન પર નિર્ભર છે, ત્યારે આ ગામમાં ખેડા ફળિયા, રબારી ફળિયા સહિતના અન્ય વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યા સામે આવી છે.
અમારે પાણીની આટલી બધી ગામમાં તકલીફ છે કે વાત જ નહીં કરવાની. અમે પાણી વિના તો સુકાઈ ગયા છે. અમારા છોકરા બી તરસે છે, અમારા ઢોર બી તરસે છે. પછી અમે પાણી ભરવા માટે ખેતરમાં જઈએ કૂએ, તોય નથી લોકો ભરવા દેતા. પછી અમે છે તે પંપે પાણી ભરવા જઈએ તો બૈરા સાથે અમારે ઝઘડો થઈ જાય છે. હવે અમને પાણી
પાણીનો પ્રશ્ન બહુ છે. પાણી ભરવા માટે દૂર દૂર જવું પડે છે અને બીજું કે મોટર વારંવાર બળી જાય છે. હવે મોટર રિપેર કરવા માટે કોઈ ધ્યાન આપતું નથી. અને બીજું કે મોટર અમારે જાતે રિપેરિંગ કરાવવી પડશે, પૈસા ફાળો નાખીને ગામ ફળિયાની અંદર ઉઘરાઈને રિપેરિંગ કરાવીએ છીએ અને સરપંચને તલાટી.
આ રબારી વાળા ફરી મામા તકલીફ ઘણી છે, એક વર્ષથી ઘણી છે, મોટર બળી જાય છે અને અમારે તાપ લાગે છે, અમે પાણી ભરવા કઈ જઈએ? એક વર્ષથી આવું થાય છે અને મોટર બળી જાય છે, 2 દાડા નહીં થતા, 5 દાડા નહીં થતા. અમારું ઢોર ઢોર અમે હેરાન થઈ જાય, અમે તાપને હેરાન થઈ ગયા છે, પાણી અમે ચક્કર આવે.
અમારે પાણીની આટલી બધી ગામમાં તકલીફ છે કે વાત જ નહીં કરવાની.